નમસ્તે ખેડૂત મિત્રો, ખાસ આ વિડીયો જોવાનું કારણ એ છે કે અત્યાર સુધી આપણે ટ્રેક્ટર છે એ ખરીદવા માટે સરકાર સહાય આપતી હતી, પણ હવે ટ્રેક્ટરની જે ટેલર છે એ ખરીદવા માટે પણ હવે સરકાર સહાય આપશે. તો શું છે વિગત આખી તે જાણકારી આપને આ વિડીયોમાં છે. કેટલી સહાય આપવામાં આવશે તે પણ આ છે અને કેવી કેવી રીતે છે એ તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તો આ વિડીયો તમે જરૂર જોજો અને પૂરેપૂરો જોજો. કૃષિ ઉત્પાદન પરિવહન માટે રાજ્યના ખેડૂત સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તે સંજોગોમાં ભાડૂત અન્ય ગુડ્સ કેરેજ દ્વારા કૃષિ ઉત્પાદનને ખેત બજારો કે અન્ય બજારમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધનો ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવા હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ખરીદીની નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. વર્ષ 2024-25 માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાંથી મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટકમાં 26/11/2024 સવારે 10:30 કલાકથી 2/12/2024 સુધી દિવસ 7 માટે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે i-khedut portal ખુલ્લું મૂકવામાં આવનાર છે. યોજનાની વાત કરીએ તો ચાલુ નાણાકીય વર્ષ 2024-25માં એટલે કે 1/4/2024 બાદ સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ હેઠળ નોંધણી થયેલ 600 કિલોગ્રામથી 1500 કિલોગ્રામ સુધી ભારે વહન ક્ષમતા ધરાવતા માલવાહક વાહન પૈકીના વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે જે ખેડૂત લાભાર્થીનું ટ્રેક્ટરનું પાર્સિંગ ધરાવતા હોય અને ચાલુ નાણાકીય વર્ષના આરટીઓમાં ટ્રેક્ટર ટ્રેલરનું રજિસ્ટ્રેશન પાર્સિંગ થયેલ હોય અથવા આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી સહાય મેળવવા માંગતા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે. અરજદાર ખેડૂતે પોતાની બેંક ખાતાની વિગત અને આધાર નંબર ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરતી વખતે દાખલ કરવાના રહેશે, જેને સૌ ખેડૂત મિત્રોએ નોંધ લેવા જણાવવામાં આવેલ છે. વધુ જાણકારી માટે આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રી, તાલુકા પંચાયત કચેરીથી ખેતીવાડી શાખાના સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. તો શું છે વિગત, કેવી છે, હજી વિશેષ માહિતી આપને આગળ હજી જોશું, તો આ વિડીયોમાં બન્યા રહેજો. આગળ શું વિગત છે તે આપને હજુ પણ આ વિડીયોમાં જોશે. કેટલી સહાય આપવામાં આવશે, કેવી રીતે આપવામાં આવશે તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. અને આ જો વિડીયો તમને સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો અને આ ચેનલ જો કિસાન સંવાદ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.
પુખ્ત વિચારણાને અંતે કૃષિ ઉત્પાદનોના પરિવહન માટે મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ તેમજ ટ્રેક્ટર ટ્રેલર વાહનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવા માટે કિસાન પરિવહન યોજના માટે સન 2024-25માં ચાલુ બાબત તરીકે મંજૂર થયેલ બજેટની જોગવાઈમાં અંકે રૂપિયા 550 લાખ પૂરાના ખર્ચ કરવાની વહીવટી મંજૂરી આપવાનું ઠરાવવામાં આવેલ છે. યોજનાની સહાયનું ધોરણ શું છે, કેવી રીતે છે તેની વિગત જાણીએ તો યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન, ચાર પૈડાવાળા અને 600 કિલોગ્રામથી 1500 કિલોગ્રામ સુધીની ભારવહન ક્ષમતા ધરાવતા વાહન ખરીદવા માટે નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા 75,000, બેમાંથી ઓછું હોય તે અને સામાન્ય અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા 50,000, બેમાંથી ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા 30,000, બે પૈકી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે. એટલે કે ટ્રેક્ટરની જે ટ્રેલર છે એ ખરીદવા માટે 30,000 સુધીની સહાય આપવામાં આવશે અથવા તો ખર્ચના 20%, જે બેમાંથી ઓછું હોય તે સહાય આપવામાં આવશે. યોજનાનો લાભ લેવાની જે પાત્રતા છે તેની વાત કરીએ તો આ યોજનાનો અમલ રાજ્યના તમામ જિલ્લાઓમાં કરવાનો રહેશે. આ યોજના હેઠળ 10 વર્ષમાં એક વખત ખાતા દીઠ વાહન માટે સહાય આપી શકાશે. સંયુક્ત ખાતા ધારકના કિસ્સામાં અરજદારશ્રીએ અન્ય ખાતા ધારકનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. વાહન વ્યવહાર વિભાગના લાગુ પડતા પ્રવર્તમાન તેમજ વખતો વખત થતા સુધારા મુજબના તમામ નિયમો, શરતો, કાયદાનું પાલન લાભાર્થીએ કરવાનું રહેશે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા નક્કી કરેલ અને વખતો વખત સુધારા મુજબ બીએસ ભારત સ્ટેન્ડર્ડ નવા વાહનની ખરીદી કરવાની રહેશે. યોજના હેઠળ લાભ મેળવનાર લાભાર્થી લાભ મળ્યાની તારીખથી 2 વર્ષ સુધી વાહનનું વેચાણ કરી શકશે નહીં અને જો વેચાણ કરશે તો સહાયની પૂરેપૂરી રકમ સરકારશ્રીમાં પરત કરવાની રહેશે. કૃષિ પેદાશોના પરિવહન માટે ઉપયોગ કરવાનો રહેશે. પેસેન્જરના પરિવહન માટે વાહનમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરાવી શકશે નહીં અને પેસેન્જર પરિવહન માટે ઉપયોગ કરી શકાશે. i-khedut portal ઉપર ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે ઓટો ઇન્વર્ટ થશે. જ્યારે અરજદાર કરેલ ઓનલાઈન અરજી પ્રિન્ટ આઉટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. અરજદારે પૂર્વ મંજૂરી મળતા નિયત સમય મર્યાદામાં સાધનની ખરીદી કરી જરૂરી સાધનિક પુરાવા સાથે કરેલ ઓનલાઈન અરજીની પ્રિન્ટ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રી, જિલ્લા પંચાયત કચેરી ખાતે રજૂ કરવાની રહેશે. જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રી, જિલ્લા પંચાયતે તેમના તાબાના અધિકૃત કરેલ ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી ખેતી, તાલુકા અમલીકરણ અધિકારી શ્રી, પેટા વિભાગીય અધિકારી શ્રી પાસેથી સમાન હેતુવાળા ઘટક માટે આ યોજના તથા સરકારશ્રીની અન્ય કોઈ યોજનામાં અગાઉ નિયત કરેલ સહાય મેળવેલ નથી તેની ચકાસણી કરી દરેક અરજીની પાત્રતા, બિનપાત્રતા નિર્ધારિત કરવાની રહેશે. તદનુસાર i-khedut portal પર યોજના હેઠળ અરજીનું સ્ટેટસ અપડેટ કરવાનું રહેશે. લાભાર્થી ખેડૂતે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ હેઠળ નોંધણી થયેલ 600 કિલોથી 1500 કિલોગ્રામ સુધીની ભાર વહન ક્ષમતા ધરાવતા માલવાહક પૈકી ખરીદી કરવાની માલવાહક પૈકીના વાહનની ખરીદી કરવાની રહેશે. અને ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે જે ખેડૂત લાભાર્થી ટ્રેક્ટરનું પાસિંગ ધરાવતો હોય અને જે તે નાણાકીય વર્ષમાં આરટીઓમાં ટ્રેક્ટર ટ્રેલરનું રજિસ્ટ્રેશન પાસિંગ થયેલ હોય તેવા ખેડૂત લાભાર્થીને સહાય મળવાપાત્ર થશે. લાભાર્થીને વાહનની ખરીદી માટે પૂર્વ મંજૂરીના 60 દિવસ માટે આપવાની પૂર્વ મંજૂરી 60 દિવસ માટે આપવાની રહેશે અને સદર સમયમર્યાદામાં ખરીદી કરીને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયતને ખરીદીના આધાર પુરાવા સાથે સાધનિક કાગળો રજૂ કરવાના રહેશે. જે કિસ્સામાં આ સમય મર્યાદામાં ખરીદીને સાધનિક કાગળો રજૂ કરેલ ન હોય તો આવી અરજી રદ કરવાની રહેશે.